રાજકોટ ખાતે બનાવવામાં આવનાર સફારી પાર્કની મંજૂરીઓને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અપાયો આખરી ઓપ. રાજકોટ શહેરમાં આગામી દિવસોમાં એક નવીન સફારી પાર્ક બનાવવામાં આવશે, જે માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંજૂરીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ સફારી પાર્ક શહેરના પ્રજાસત્તાક બાગ નજીક બનાવવામાં આવશે અને આ માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 2 કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ સફારી પાર્કમાં મુખ્ય આકર્ષણ તરીકે સિંહોનો સમાવેશ કરવામાં આવશે. આ પ્રોજેક્ટને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા મંજૂરી મળી છે, જે ગુજરાતમાં ત્રીજું એવું પાર્ક બનશે જે સિંહોને સમર્પિત છે. આ પહેલા જૂનાગઢના દેવલિયા અને અમરેલીના અંબારડી જિલ્લામાં આવા પાર્ક છે. આ પ્રોજેક્ટના સંચાલકોએ જણાવ્યું કે આ સફારી પાર્કના નિર્માણથી રાજકોટ શહેરમાં પર્યટનને પ્રોત્સાહન મળશે અને સ્થાનિક લોકોને પણ એક નવી અનુભવ મળશે. આ પાર્કમાં સિંહો ઉપરાંત અન્ય જંગલી પ્રાણીઓ અને પક્ષીઓ પણ જોવા મળશે, જે પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે.
સફારી પાર્ક રાજકોટમાં એક નવું નજરાણું બની રહ્યું છે. જેવી રીતે પ્રદ્યુમન પાર્ક બનાવ્યું, જેવી રીતે રામવન બનાવ્યું, એવી રીતે રાજકોટના લોકો માટે સફારી પાર્ક રાજકોટ મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યું છે. સંબંધિત મંજૂરીઓ એ પણ બધી આવી ગઈ છે અને આજે એમના ગેટ, જે દેવળિયા સફારી પાર્ક અને આંબરડી સફારી પાર્કમાં જે પ્રકારે ગેટ બનાવ્યા છે, એ ગેટનું આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કર્યું છે અને 1.5 વર્ષની અંદર રાજકોટના નગરજનો માટે લાયન સફારી પાર્ક એ અમે લોકો ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ.